બાળકો, જો એકાવનથી સો સુધીનું સંખ્યા જ્ઞાન પાકું કરવા માટેની આ એક ગેમ છે, બરાબર? આપણે એકથી પચાસ સુધી શીખી ગયા. હવે એકાવનથી સો સુધીની સંખ્યા પટ્ટી આપણે અહીંયા બનાવેલી છે, બરાબર? તમારે એકાવનથી સોની અંદર હું જે સંખ્યા બોલું એ સંખ્યાની તમારે તમારે ગમે તે જે સંખ્યા બોલું એ પટ્ટીમાં તમારે સંખ્યા બતાવવાની છે, બરાબર? ચલો માનસીબેન, મને સડસઠ બતાવો. કોઈ એકબીજાને કહેવાનું નહીં હો કઈ પટ્ટીમાં આવે. સડસઠ બતાવો મને માનસીબેન. સડસઠ કઈ પટ્ટીમાં આવશે? પેલા પટ્ટી ઉપાડો. હા, હાથમાં લઈને બતાવો, વાંધો નહીં. સરસ, સડસઠ, વેરી ગુડ, સાચું. ચલો પારસભાઈ, મને પંચ્યાસી બતાવો. પટ્ટી હાથમાં લેશો તો વાંધો નહીં હો, પટ્ટી હાથમાં લઈને બતાવો. પંચ્યાસી પેલા કઈ પટ્ટીમાં આવશે? પટ્ટી ઉઠાવો. પંચ્યાસી. હમ હાથમાં લઈ લો પટ્ટી, વાંધો નહીં. હા, હવે બતાવો. હા, સાચું સાચું. ચલો શૌર્ય, મને છોતેર બતાવો. છોતેર. પેલા પટ્ટી. હા, સરસ. ચલો છોતેર કઈ પટ્ટીમાં આવશે કે સંખ્યા બતાવો. હા, સરસ, સાચું. ચલો રિત્વિકભાઈ, મને ત્રેપન બતાવો. ત્રેપન. પેલા પટ્ટી ઉપાડો. હા, ચલો ત્રેપન બતાવી દો અંદર. સરસ, સાચું. ચલો જાનકીબેન, સત્તાણું બતાવો. સરસ, અંદર બતાવો વ્યવસ્થિત રાખી. એ હા, સરસ. ચલો હર્ષભાઈ, તમે મને અડસઠ બતાવો. સરસ, સાચું. ચલો શૌર્યભાઈ, ઇઠ્ઠોતેર બતાવો. સાચું, વેરી ગુડ. ચલો રિત્વિકભાઈ, મને પાસઠ બતાવો. સરસ, પાસઠ, વેરી ગુડ, સરસ સરસ. બધાને આવડી ગયું હો ભાઈ, વેરી ગુડ.